શહેરજનોએ હાશકારો અનુભવ્યો ડીસા શહેરમાં ગેરકાયદેસર દબાણોને લઈને રોડ રસ્તાઓ સાંકડા બની જતા શહેરીજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો ત્યારે બનાસ ગૌરવ દૈનિક ન્યૂઝપેપર દ્વારા વારંવાર અહેવાલો બાદ ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ સહિત દબાણ શાખાના ચેરમેન ચારમીબેન વસંતભાઈ શાહની સૂચનાથી શહેરમાં ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે જેને લઈને દબાણકારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે જ્યારે ડીસા નગરપાલિકા દ્વારા આજે બીજા દિવસે પણ દબાણ હટાવ ઝુંબેશ ચાલુ રાખવામાં આવી હતી જેમાં ડીસા પ્રાંત સામે રહેતી નાસ્તાની લારીઓ અને સ્ટોલ દૂર કરાયા હતા જે બાદ નવા બસ સ્ટેશનથી બગીચા સુધીના ફૂટપાથ પર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા જ્યારે ડીસા પશુ બજાર વિસ્તાર અને ફુવારાથી ગાયત્રી જતા માર્ગ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા જ્યારે ડીસા શહેરમાં ટ્રાફિક સમસ્યા વધારો થયો હતો ત્યારે શહેર ટ્રાફિક પોલીસ નગરપાલિકા પર જવાબદારી ઢોળીને નગરપાલિકા અને ટ્રાફિક પોલીસ વચ્ચે ખોખોની રમત રમાતી હતી હવે જ્યારે ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે પરંતુ ટ્રાફિક પોલીસ ક્યાંય નજરે પડતી નથી જો ટ્રાફિક પોલીસ પણ નગરપાલિકા સાથે સંકલન કરી શહેરમાં રસ્તા વચ્ચે ઊભા રહેતા ખાનગી વાહનો અને રિક્ષાઓ લારીઓ પણ દૂર કરાવી વાહન ચાલકો સહિત લારીઓ યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવતી તો શહેરમાં તમામ રોડ રસ્તા ખુલ્લા થઈ શકે છે અને શહેરમાંથી કાયમી ટ્રાફિક સમસ્યાને દૂર કરી શકાય તેમ છે ડીસાનગરપાલિકા દ્વારા શહેરમાં દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી રોડ રસ્તા ખુલ્લા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જે ખરેખરમાં પ્રશંસનીય કામગીરી છે સાથે હવે શહેરમાં રખડતા પશુઓને સમસ્યાને પણ દૂર કરવામાં આવે તો અને વાહન ચાલકો સહિત શહેરીજનો અને ખાસ કરીને સિનિયર સિટીઝનોના નાના બાળકો રાહતનો શ્વાસ લઈ શકે છે અહેવાલ હરેશ ઠક્કર ડીસા બનાસકાંઠા